નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. સુપ્રીમ કોર્ટના બે નવા જજની નિમણૂકને રાષ્ટ્રપતિની સ્વીકૃતિ. પ્રથમ વખત મણિપુરની કોઈ એક વ્યક્તિ જજ. કેન્સરથી એક વર્ષમાં 1.91 લાખના મોત. રાજ્યમાં એચટીએટી આચાર્યો 12 વર્ષ જૂની માંગ લઈને ઉપવાસ પર ઉતર્યા. કપાસમાં તેજીનો પરપોટો ફૂટ્યો પછી ગુજરાતના ખેડૂતો મગફળી તરફ વળ્યા, વાવેતર વધ્યું. અપ્રમાણસર સંપત્તિ કેસમાં સીબીઆઈના કેસને રદ કરવા સુપ્રીમ કોર્ટનો ઇનકાર. ડાંગરના પાકને રોગ અને જીવાતથી બચાવવા રાજ્યના ખેડૂતોને રોગ પ્રતિકારક શક્તિની જાતોનું વાવેતર કરવા ખેતી નિયામક કચેરીનો અનુરોધ. ટ્રમ્પ પર ગોળી ચલાવનાર વ્યક્તિ બ્લેક રોઝ સાથે જોડાયેલો હતો. આ બોલિવૂડ અભિનેત્રી ગૂગલમાં હેડ પોઝિશન પર કેરિયર ફ્લોપ જતા છોડી હતી અને ઇન્ડસ્ટ્રીઝ. તાપસી પન્નુ અને વિક્રાંત મેસીની ફિલ્મની રિલીઝ તારીખ જાહેર. કિંગમાં શાહરૂખ ખાનની ટક્કર અભિષેક બચ્ચન સાથે થશે. કેદારનાથ મુદ્દે ઉત્તરાખંડથી દિલ્હી સુધી બબાલ, જાણો શું છે વિવાદ. ધારાસભ્યો અને સાંસદને વડોદરાની પબ્લિક માફ નહીં કરી શકે. કોમર્સના પ્રવેશ મુદ્દે ફરી રજૂઆત. સૌરાષ્ટ્રના સૌથી મોટા ડેમ પર નવા નીરની આવક, 16 કલાકમાં જળ સપાટીમાં 2 ફૂટનો વધારો. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.